Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
મિત્રો, આજનો આપણે નવો વ્લોગ એટલે આજે સન્ડે તો કરવાની હોય ફંડે આપણે. અને અટાણે આવી છીએ, આપણે નીચે આવી છીએ. અને કાલ રાતે ત્રણ વાગે ઉતા હતા હું, હેપીભાઈ ને ફેનિલભાઈ બધા આવ્યા હતા આગળ ઘરે હુવા. તો ત્રણ વાગ્યા ઉતા, પછી દસ વાગ્યા, દસ સાડા દસ એવું થઈ ગયું છે, જાગ્યા છે. અને હવે આવી છે નીચે, તો આપણે નીચે જઈને જોઈએ ક્યાં આવી, કોણ આવે છે. તમને વિડીયો બધું બતાવી, તમે વિડીયોમાં છે કે બે અને આગળના વિડીયો તમે ન જોયા તો જોઈ આવજો. અને વધુમાં વધુ લોકોને છે કે તમે આ છે ને પછી એમાં કેરી આવવાની છે નવી, એક તો વચ્ચે બીજી આવે છે, તમને સાંજે બતાવી કેરી. તો તમે વિડીયો જોતા લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરી નાખજો. તમારે અગાઉ બધા મોકલી દો થોડાક, આપણે ફેમસ છીએ, સારું પડે. તો કાંઈ આપણે નીચે આવી છીએ, નીચે જોઈ કોણ કોણ આવે તમને બતાવી. તો અત્યારે હું અને અમિતભાઈ એની આ સ્પ્લેન્ડર છે ને એ રિપેર કરાવવા જાવી છે, કેમ કે એ ભાઈ હાકે બહુ એટલે સર્વિસ તો કરાવવી જ પડે એને. આખી ગાડી લગભગ ખોલવાની થાય. તો જોઈ છે અત્યારે કે કાળા તડકામાં મને લઈ જાય છે કે ટાયર બાયરનો ભાવ પૂછાય. મેં કીધું ભાવ થોડું પૂછવાનું હોય, એમાં લઈ જ લેવાનું ને, પણ એ ભાઈ સમજે નહીં. તો અટાણે જોઈ છે ક્યાં ભાઈ લઈ જાય છે કે કેમ કે ગાડી રિપેર કરી નાખી, પછી જોઈ આપણને બહાર લઈ જાય કે નથી જાય. અને બપોરે લગભગ મોટી ગાડી આવે ન આવે એ નક્કી નથી, તમને બતાવશું આવશે તો. તો હવે આ જમીન આપણે લઈ લેવી છે. શું કેવું તારું, લઈ લેવી ને? ટાયર હાથ પાડી હોય ને પેલા ગાડીને ટાયર નખાવાની છે પેલા. તો કાંઈ નહીં મિત્રો, તો અમને કાળા તડકાના બીઆરટીએસ ચડાવ્યો છે આપણે, જોઈ બીઆરટીએસ પૂરો ક્યાં થાય છે એનો. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં છે કે બે તો આપણે ગેરેજમાં જઈને તમને મળવી. આપણે સર્વિસમાં મૂકી દીધી છે અને જૂની ગાડી રોકડી સર્વિસ થઈને જોઈએ હું કહે છે આપણે તમને બતાવી ગાડી ખોલે એટલે. હવે મિતભાઈ ગાડી મૂકી આવ્યા સર્વિસમાં, આપણી ગાડીને હવે આવ્યા પછી એ ભાઈ પાછા હાલે ને એટલે ફેસિલિટી બહુ જોઈએ કે નહીં એકચ્યુઅલીમાં શું કેવું, એકચ્યુઅલીમાં તાર ફેસિલિટી બહુ જોઈએ ગાડી સર્વિસમાં મૂકી. મને કહે કે મારે એક્ટિવા લઈએ, એક્ટિવા લઈને આવ્યો પાછો. જો ઉધરસનો કમા તમે સમજી જાઓ. કાલે બે વાગ્યા સુધી રાખતો હતો એ. શું કરતો હતો આપણે થોડું થોડું પૂછીએ, શું કરતો હતો કે બે ના, પણ તું ટેલિગ્રામમાં કાંઈક ઓનલાઈન છો તો એ મેં વાત સાંભળી, શું હતું એ બધું?
હા, બે વાગ્યા સુધી ને હાર્યા જ હતા બધા. હાર્યા જ હતા. એ પેનલા ઓલી ચા પીવી તે બધું.
અચ્છા, પછી મેગી બનાવી. એક તો તહેવાર છે, બધા દસ વાળા પેકેટ ખાવાની, સાઠ વાળું પેકેટ લાવે, પછી કચરામાં નાખવી પડે ખોટું. તમે હતી ને કેમ વળી? તો સારી પડી ગઈ એકચ્યુઅલીમાં, ઉપાડ લેવી. હવે જાય ઘરે જાય, કેમ કે ગરમી બહુ છે એટલે ઘરે જવું પડે. તો કાંઈ ના, આપણે ઘરે આવી પછી જોઈ ક્યાં આવી તમને બતાવી. શું કેવું, આપણા રેપીભાઈ ઘરે લાવ્યા છે એસીમાં.
એસીમાં. હા ભાઈ, તો મેના રાણી વગાડે. હા, એસી બહુ પૈસા ભાઈ, તો એસીનું કેવો છો. આમ તો ગરીબ ક્યાં કરે, તો કાંઈ નહીં, એસી બેઠા ઘડી વાર, પછી ઘરે જાવી મળી.
હું મૂક્યું છે?
હું, કેનિલભાઈ અને આગળ જો મિતભાઈ જાય, એની ગાડી લીપે થઈ ગયા. આમ તો ટકા ટક. અમે તેને જ આવી છીએ વડિયાળી બજારમાં, કેમ કે કપડાં વપડા લેવા થોડાક, એટલે કેનિલભાઈ કહે કે આપણે જાવી કે એમ. આમ જો ટાયર બાય ને નવું, ભાઈ ભાઈ ઉપડી ગયો. આમ જો જો મેગી હોય ઝુડિયોનો માલ, આ ઝુડિયોનો સામાન છે બધો, આ ઝુડિયો અને આપણે બીજો માલ છે. તો કાંઈ ને આપણે વડિયાળી બજાર આવી છે, તો વડિયાળી બજાર જઈને તમને બતાવું ને કેવા કેવા કપડાં મળે, કેવી કેવી વસ્તુ મળે છે, તમને બધું બતાવું. તમે વિડીયોમાં છે લગી બના લેજો. વડિયાળી બજાર આવી ગયા છે, આમ જોઈ લો વડિયાળી બજાર છે. આ બધું સસ્તું જ મળે ને આમ સારું મળે. તો આપણે આ દુકાનમાં આવીશું ત્યાં, તો કાંઈ અંદર તમને બતાવું હવે કેવા કપડાં લે.
ગરમી થાય કે થાય ને?
લીધું છે
ચાલશે ને? ગરમી ના થાય ને.
તો આપણે હવે બહુ ટી શર્ટ ગોતું, મારે કપડાં લેવા, ટી શર્ટ લેવું જોઈએ, પણ મળ્યું નહીં. તો હવે ઘર બહાર આવી રહી, કેટલી મિનિમમ ગણી જાય ને તો વીસથી પચીસ દુકાનોમાં ગયા અમે, મળ્યું જ નહીં અમને. તો હવે ગરમી બહુ થતી હતી, માથું ચડ્યું, મેં કીધું ઘરે જ આવે આપણે. તો આપણે ઘરે જ આવી જઈએ હવે અને ઘરે મળી. મિતભાઈ થાકી ગયેલા આવે છે, હું થાકી ગયો, કેનિલભાઈ થાકી ગયા, તો કાંઈ ને આપણે ઘરે જઈને મળવી. ફોનમાં આવ્યો છે, એમ જોઈ લો તમે, કપડાં ને એવું બધું મળે સારું. મેં પહેલી વાર મેં રાતો મારી કેવું મળે કપડાનું બધું બધું સારું છે એમ. તમે કોઈ મુલાકાત લો તો. હવે આપણે એક આ જોડી નક્કી કરવાનું છે. હવે જોઈએ આ કેવી લાગે આપણને એ. તો આપણે રિલાયન્સ મોલમાં આવ્યા છે એ. તમે કોમેન્ટમાં કીધું આ કેવી લાગે છે.
હાલો કે.
Last one to die.